સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે શેત્રુંજી ડેમમાં સતત પાણીનો વધારો થઈ રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રના સૌથી મોટા અને ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં ઉપરવાસના વિસ્તારોમાં સતત ધોધમાર વરસાદને કારણે પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. પાલીતાણા તાલુકામાં આવેલા આ ડેમમાં હાલ 1,27,460 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેના પગલે ડેમની સપાટી ઝડપથી વધી રહી છે. સાંજના 7 વાગ્યે 23 ફૂટ અને 3 ઇંચે આ સપાટી પહોંચી હતી, જ્યારે સાંજના 9:10 મિનિટે 26 ફૂટે સપાટી પહોંચી ગઈ છે. અત્યારે હાલમાં પણ પાણીની સપાટી સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ડેમમાં નવા નીરનો પ્રવાહ સતત વધી રહ્યો છે, જેના લીધે સિંચાઈ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. નમસ્કાર, આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.